Vadodara શહેર એસઓજીએ શરીર સંબંધિત તથા પ્રોહિબિશનના ગુનાઓ આચરનાર આરોપીની ધરપકડ કરી. આજ રોજ એસઓજી ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ અનુપ ટેકબહાદુર નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે તડીપાર થયેલ આરોપી રોહિત ઉર્ફે ટીનો લાલાભાઈ કહાર, રહે દાંડિયા બજાર, રાવપુરા, વડોદરા શહેર, હાલમાં ઓપી રોડ રિલાયન્સ મોલ પાસે તાંદલજા તરફ જવાના રોડના નાકે ઊભો છે. જે હકીકત આધારે તેને પકડી પાડી સદર ઇસમને વડોદરા શહેરમાં પ્રવેશ કરવા માટે કોઈ અધિકૃત અધિકારીશ્રીની પરવાનગી મેળવેલ છે કે કેમ બાબતે પૂછતા નહીં હોવાનું જણાવેલ, જેથી સદર ઇસમ પોતે હદપાર હોવાનું જાણવા છતાં વડોદરા શહેરમાં પ્રવેશ કરી માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી એફ ડિવિઝન વડોદરા શહેર નાઓની કચેરીના હુકુમ ક્રમાંક હદપ તડીપાર હુકુમ ગુપ્ત 1/2023 તારીખ 2 જાન્યુઆરી 2023ના હુકુમનો ભંગ કરેલ હોય સદર ઇસમ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.